જય માતાજી. આજે તો રીંગણ ને ટમેટાનું શાક છે. વાડીએથી રીંગણ આવ્યા છે. રીંગણ ટમેટાં દેશી એકદમ. ટામેટાં એકદમ દેશી છે અને રીંગણ એટલા તાજા છે ને, અંદર એક પણ બી નથી. તો રાઈ જીરું અને લસણની કટકી નાખી અને રીંગણ નાખી દઈએ. આમાં આખા લસણ બહુ સરસ લાગે છે. ખાંડેલું મરચું નાખીએ, પણ મેં આજે આખા લસણની કટકી જ નાખી છે. તો હળદર નાખી અને મૂકી દઈએ ને એક થોડીક જ વારમાં ચડી જશે. એકદમ કૂણા છે રીંગણ. અને આમ હવે શિયાળો આવ્યો એટલે બધા જ શાકભાજી એટલા જ સરસ આવશે. બધા મિક્સ કરી નાખીએ, અંદર થોડું મીઠું નાખીને. થોડીક જ વાર રાખશું ને ત્યાં ચડી જશે. એમાં પાણી નાખી દઈએ, જોઈ લઈએ. લગભગ થઈ ગયા છે, એકાદ મિનિટ જેટલા રાખવા પડશે. એકદમ સરસ ચડી ગયા છે. તો અંદર બીજો મસાલો પણ કરી દઈએ. એમાં મરચું નાખી દઈએ, કાશ્મીરી મરચું છે, ધાણા જીરું એક વખત મિક્સ કરી લઈએ. ટામેટાં નાખી દઈએ. ખાટા ટામેટાં છે, દેશી છે, બહુ સરસ ટામેટાં છે. ઢાંકીને એકાદ મિનિટ જેટલું રાખી તરત ખોલી લઈશું. કસૂરી મેથી નાખજો આની અંદર, બહુ સરસ લાગે છે. ગરમ મસાલો અને ખાંડ નાખી દઈએ. ટામેટામાં ખટાશ છે એટલે થોડી ખાંડ નાખીશું. તો તૈયાર છે આપણા રીંગણ ટમેટાનું શાક. તો તમને સારા લાગ્યા હોય મારા વીડિયો તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો બીજા વાસણમાં કાઢી લીધું છે અને ઉપર ધાણા નાખી દઈએ. ધાણા નાખી દીધા છે. તો મારો વીડિયો કેવો લાગ્યો મને ચોક્કસથી કહેજો. તો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.